જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે તમને ખબર હશે બીજ થઈ ગઈ છે અને 2025ની છેલ્લી બીજ છે અને આપણે પાંચમી બીજ થાય આજે. અને આપણે બીજ ભરવા જવાનું છે ડીસા નવા બસ સ્ટેન્ડ જલારામ મંદિરના સામે. તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો અને આ મંદિરે આવેલા હોય તો પણ કોમેન્ટ કરજો. અને આપણે છેલ્લી બીજ ભરીએ?
ચાર ભરીશ ને પાંચમી ભરવા જવાનું.
હા, આપણે પાંચમી બીજ છે અને આપણે લઈને જવાનું છે બાઇક. આપણે હેડતા નહીં જવાનું. શું કેવું?
હોય.
બાઇકમાં જાઓ કે હેડતા જાઓ?
હા, બાઇકમાં જાવ, હેડતા રામાપીરના દર્શન થાય.
ચાલે? હા, દર્શન કરવાના એ જ મહાત્માનું છે સાચા દિલથી. તો મિત્રો, આપણે હવે મળીએ રામાપીરના મંદિરે જઈને. તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો. ફાઇનલી મંદિરના નજીક પહોંચી ગયા છીએ હવે અને અમને થઈ ગયા છે બીજ માતાના દર્શન. તો તમને પણ મિત્રો દર્શન કરાવું. તો જુઓ મિત્રો, દેખાય છે બીજ માતા? થઈ ગયા ને દર્શન બીજ માતાના?
બીજ માતાના દર્શન થઈ ગયા.
મંદિરના નજીક તો આપણે હવે પહોંચી ગયા હો. મંદિરે જઈને મળીએ મિત્રો, બ્લોગ જોવાનું ચાલુ રાખો. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે મંદિરના નજીક જ પહોંચી ગયા હો, દીપક હોટલ.
બીચ છે આજે તો ટ્રાફિક તો બહુ જ છે. નેટ નીકળ્યા ટ્રાફિકમાંથી. ઓ લાઈન તો કેટલી લોબી છે.
બાઇક પાર્કિંગ કરી દીધું છે ને હવે જવું છે દર્શન કરવા. તો હેડો તો મિત્રો, તમને દર્શન કરાવીએ.
હમ.
તો જુઓ મિત્રો, ફાઇનલી આપણે હવે મંદિરના નજીકમાં આવી ગયા છીએ અને હવે તમને થોડી વારમાં દર્શન કરાવશું. તો મિત્રો જુઓ, 2025ની આજે છેલ્લી બીજ છે એટલે પબ્લિક તો બહુ જ આવેલી છે, તમે જોઈ શકો છો. દર્શન કરીને આવી ગયા.
દર્શન કરીને આવી.
તો મિત્રો જુઓ, આપણે હવે મંદિરની આગળ આવી ગયા છીએ અને તમે દર્શન કરી શકો છો.
બરોબર.
બેન, તમે પાછળ ખસી જાઓ, પાછળ ખસી જાઓ.
લો અમારા કરતા. ચલ મેડમ, ફોટો પાડી દેજો.
હાય મારા રોમા પીર. લાવો લાવો લાવો.
હવે મારે પ્રસાદ દીધી ને તો પાછું ભરો. હા, તો પાછળ ભરો, જવા દો માણસો, જવા દો. તમે પાછળ ભરો, તમને પ્રસાદ મળી જાય. પાછળ.
મિત્રો, અહીંયા આગળ પ્રસાદી લેવાની તો તમે જોઈ શકો છો.
ચાલતા રહેજો ભાઈ, ચાલતા રહો બાજુ. ચાલતા રહો, આગળ ચાલતા રહો ભાઈ.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો મિત્રો, જુઓ તમે કે અત્યારે આટલી પબ્લિક આવેલી હતી અને દર્શન પણ બહુ મિત્રો મસ્ત થયા છે આજે. તો જો મિત્રો, લાઈન તો બહુ મોટી લાગેલી છે અને પબ્લિક પણ મિત્રો જુઓ તમે કેટલી આવેલી છે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે દર્શન કરીને આવી ગયા રામાપીરના મંદિરે અને આટલે બ્લોગને આપણે એન્ડ કરવો છે. તો આના જોડે કોઈક કહેવડાવવાનું થાય, જે કહેવું હોય એના મોઢેથી કે શું કહેવું છે કે.
શું કહું, જય બાબારી ને દર્શન કર્યા અસલ દશામાના.
દશામાં, વાહ ભાઈ વાહ વાહ, દશામાના દર્શન કરી આવ્યા. ક્યાં દર્શન કર્યા?
રોમાપીરના.
તો ભાઈ શું કીધું ત્યાં? હે?
આરતીના ટાણે જતા આરતી કરી.
હા,
દર્શન એ છે.
દર્શન બહુ મસ્ત થયા હે. અમે ગયા હતા બાબારીના મંદિરે અને આ તો કે દશામાના દર્શન કરવા ગયા હતા. આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.